ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ પનીર વેજીટેબલ મેગી. એના માટે કમેન્ટ આવેલી મને દીપક ગેમિંગ કરીને કે અલગ તરીકેથી મેગી બનાવો, તો હું મેગી બનાવીશ. પનીર મેગી બનાવવા માટે આપણે આ મેગી લીધી છે. આ 3 કેક મેગીના છે અને આ મેગી મસાલો છે. આજે આપણે તૈયાર મસાલો આવે છે એ છે ને આ મેગીનો છે. 2 મેગી આ છે મસાલો. આ આપણે ઝીણી સમારેલી કોબી લીધી છે. આ ટમેટા લીધા છે, સુધારી લીધા આપણે લાંબા લાંબા. આ ડુંગળી સુધારી છે, 2 ડુંગળી છે ને 2 ટમેટા છે. ને આ એક કેપ્સિકમ આપણે સુધાર્યું છે ને આ ફણસી છે એક વાટકી સુધારેલી. આ ઘરનું બનાવેલું પનીર છે, એની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. આ નમક છે, આ દહીં છે. પનીરને આપણે દહીંમાં કોટ કરવાનું છે. આ આપણે લીલા મરચાં 3-4 તીખા સુધારી લીધા છે ઝીણા ઝીણા. આ એક આદુનો ટુકડો છે, એ પણ આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. અને આ લસણ છે, 15-20 કળી લસણ આપણે ઝીણું ઝીણું કાપી લીધું છે. પહેલાં આપણે આ પનીરને કોટ કરી લેશું. આ દહીં આપણે આમાં એડ કરશું. આપણે મસાલો એમાં એડ કરશું. આ મસાલામાં બધા મસાલા આવી જાય એટલે આપણે બીજો મસાલો કંઈ એડ કરવાની જરૂર નથી. આને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આ પનીરને આમાં એડ કરી દઈશું. પનીર સોફ્ટ છે એટલે આપણે ધીરે ધીરે એમાં નાખવાનું, નહીં તો પછી પનીર તૂટી જશે. આ રીતે બધું પનીર આપણે આમાં એડ કરી દઈશું. આને આપણે ધીરે ધીરે મિક્સ કરશું. આ રીતે બધા પનીરમાં કોટ થઈ જાય એ રીતે આપણે કરશું. એકદમ ધીરે ધીરે જ મિક્સ કરશું. આને આપણે આ રીતે જ 3-4 મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે ગરમ પાણી મૂકી દેશું મેગીને બાફવા માટે. આને સાઈડ પર રાખી દેશું. આ એક આપણે તપેલી લીધી છે. આપણે આ 3 મેગી લીધી છે તો આપણે 3 ગ્લાસ પાણી એડ કરશું આમાં. આ પાણીમાં આપણે મેગીને બાફવાની છે. ગેસ ચાલુ કરશું આપણે ને આ પાણીને ગરમ મૂકશું આપણે. આ પાણી એકદમ ઉકળી જાય પછી જ આપણે એમાં મેગી એડ કરવાની છે. આ પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મેગી એડ કરી દઈશું.
હવે આપણે આને બફાવા દેશું. આને આપણે પાછળ રાખી દઈશું અને આપણે એક પેન લેશું, એમાં આપણે પનીરને સેલો ફ્રાય કરી લેશું. આમાં આપણે થોડુંક તેલ એડ કરશું. તેલને થોડું આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મેગીને જોઈ લેશું. આપણે મેગી આ રીતની થઈ ગઈ છે, નરમ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, કેમ કે આપણે શાકભાજીમાં પાછી થોડીક પાકશે એટલે. અને ગેસ બંધ કરી દઈશું, આપણે નીચે ઉતારી લેશું. આ આપણે મેગીમાંથી પાણી કાઢી લેશું અને ચાયણીમાં આપણે આમાં મેગી કાઢી લેશું. થોડુંક આપણે એમાં ઠંડુ પાણી એડ કરી દઈશું આ રીતે, નહીં તો આ મેગી ગરમ ગરમ રહીએ તો એમાં ને એમાં પાયકા રાખે એટલે પછી એ વધારે ચડી જાય. હવે આપણે આને સાઈડ પર રાખી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, ગેસ આપણે ધીમો જ રાખેલો છે. હવે ધીરે ધીરે આપણે પનીરને આમાં એક એક પીસ કરીને મૂકીશું. આ રીતે એને ફેરવીને બે બાજુથી આપણે ફ્રાય કરી લેશું. આ રીતે આપણે બધું પનીર ફ્રાય કરી લેશું આ રીતે. આને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લેશું. બધું પનીર આપણે આ રીતે ફ્રાય કરી લેશું, સેલો ફ્રાય. આ તમે જોઈ શકો છો, સરસ કલર આમાં બ્રાઉન આવી ગયો છે અને ફ્રાય પણ થઈ ગયું છે સરસ. પનીર સોફ્ટ પણ થઈ ગયું છે. એને આપણે સાઈડ પર રાખી દઈશું. આ બધું પનીર આપણે આ રીતે ફ્રાય કરી લેશું.
છૂટું છૂટું મૂકવાનું. આવી રીતે આપણે બધું પનીર તરી લેશું. આ આપણે બધું પનીર ફ્રાય કરી લીધું છે. હવે આપણે ગ્રેવી બનાવશું. એના માટે આપણે આ એક કઢાઈ લેશું, ગેસ ચાલુ કરશું, એમાં આપણે થોડુંક તેલ એડ કરશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ મસાલો છે એને બધા તોડી અને એક પ્લેટમાં કાઢી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે પહેલાં લસણ એડ કરશું. લસણને સેજ ફેરવી એમાં આપણે લીલા મરચાં એડ કરશું. લીલા મરચાં તીખાસ આપણે જોતી હોય એ પ્રમાણે ઓછા પણ કરી શકીએ. હવે એમાં આપણે આદુ એડ કરશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરશું. ડુંગળીને થોડી વાર ફેરવી અને આપણે આ ફણસી એડ કરશું. હવે આપણે આ કેપ્સિકમ એડ કરશું. આ શાકભાજી આપણે બહુ પાકવા નથી દેવાની, થોડી થોડી કાચી પાકી જ રાખવાની છે. ખાવામાં ટેસ્ટ સારો આવશે એનો. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખેલી છે. હવે આપણે આમાં કોબી એડ કરી દઈશું. હવે આપણે એમાં નમક એડ કરી દઈશું. નમક સ્વાદ પ્રમાણે નાખવાનું, મસાલામાં પણ હોય છે એટલે એ પ્રમાણે ઓછું નાખવાનું. હવે આપણે આ મેગીનો મસાલો છે એ એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું આપણે. આપણે આમાં લીલા મરચાંની તીખાશ છે એટલે બીજી કંઈ તીખાશની જરૂર પડશે નહીં નાખવાની. હવે આપણે ટમેટા એડ કરી દઈશું.
ટમેટા આપણે છાલ કાઢીને જ લીધેલા છે એટલે જલ્દી સોફ્ટ થઈ જશે. આપણે આમાં પાણી એડ કરવાનું નથી. આ આપણે જે દહીં છે વધ્યું છે આપણે પનીરમાં જે, એ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં મેગી એડ કરી દઈશું. હવે એને આપણે મિક્સ કરી દઈશું. આપણે મેગી થોડીક કાચી પાકી જ બાફેલી એટલે આમાં મિક્સ થઈ અને સરસ પાકી જશે. ગરમ ગરમ છે ને આપણે શાકભાજી બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું આને બરાબર. એકદમ શાકભાજી અને મેગી બધું મિક્સ થઈ જાય એ રીતે ધીરે ધીરે ફેરવવાનું. પનીર આપણે લાસ્ટમાં એડ કરશું. આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. જોઈ લેવાનું મેગી ક્યાંય કોરી ના રહેવી જોઈએ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું શાકભાજી આપણે. હવે આપણે આમાં પનીર એડ કરી દઈશું. એકદમ પનીર આપણું સોફ્ટ થઈ ગયું છે. મારા દીકરાને પનીર બહુ ભાવે છે. કોઈ પણ વસ્તુમાં એમ કહે કે પનીર નાખજો, મને બહુ ભાવે. એટલે મેં વિચાર્યું કે આપણે પનીરવાળી મેગી બનાવીએ. હવે આને આપણે ધીમે ધીમે એકદમ મિક્સ કરવાનું છે, પનીર આપણું ભાંગે નહીં એ રીતે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. ગેસ આપણે બંધ કરી દઈશું. હવે આપણે આને પ્લેટમાં એક સર્વ કરી લેશું.
તૈયાર છે આપણી મેગી વેજીટેબલ અને પનીરવાળી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરતા રહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી અને એ પણ કમેન્ટ કરજો કે હું તમારા માટે કઈ રેસીપી બનાવું. જેમ દીપકભાઈએ કીધું કે કંઈક અલગ તરીકેથી મેગી બનાવો, તો હું અલગ તરીકેથી મેગી બનાવું છું.